સૌ પ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું WhatsApp પર નંબર કેવી રીતના સેન્ડ કરવો. હા મિત્રો, તમે પણ WhatsApp પર કોઈને એડ કરેલો નંબર સેન્ડ કરવા માગો છો તો આ વીડિયો તમારા માટે. તો ચાલો આપણે વીડિયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં WhatsApp એપ્લિકેશનને ઓપન કરી દેવાનું છે. જેવા તમે WhatsApp એપ્લિકેશનને ઓપન કરશો ત્યારે આવું પેજ આવશે. તમે જે પણ મિત્રને નંબર સેન્ડ કરવા માગો છો એ મિત્રનો નંબર ઓપન કરી લેવાનો છે. મિત્રના નંબરને ઓપન કર્યા પછી આવું પેજ બતાવશે, તો તમારે અહીંયા ક્લિક કરી લેવાનું છે. ત્યાં ક્લિક કર્યા છે ઘણા બધા ઓપ્શનો આવશે, તો તમારે સંપર્ક પર ક્લિક કરી લેવાનું છે. અહીંયા પર જેવા તમે સંપર્ક પર ક્લિક કરશો ત્યારે તમારા મોબાઈલના જેટલા બી નંબર એડ હશે એ બધા નંબર બતાવશે. તમે જે પણ નંબર એને સેન્ડ કરવા માગો છો તો તમારે સર્ચના બટન પર ક્લિક કરી દેવાનું છે. સર્ચના બટન પર ક્લિક કર્યા પછી એ ભાઈનું જે પણ નામ લખેલું છે નંબરને સર્ચ કરી દેવાનો છે. નંબરને સર્ચ કરી આવું ઓપ્શન આવશે, તો તમારે નંબર પર ક્લિક કરી દેવાનું છે. નંબર પર ક્લિક કર્યા પછી તમારે એરો પર ક્લિક કરી દેવાનું છે. જેવા તમે એરો પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ બતાવશે, તો તમારે ફરીથી એરો પર ક્લિક કરી દેવાનું છે. એરો પર ક્લિક કર્યા પછી એ ભાઈને એ નંબર સેન્ડ થઈ જશે અને તમે ઘણા બધા નંબર એકસાથે સેન્ડ કરવા માગો છો તો તમારે ફરીથી એના પર ક્લિક કરી દેવાનું છે. તમારા મિત્રને તમે ઘણા બધા નંબર સેન્ડ કરવા માગો છો તો તમારે નંબર પર ક્લિક કરીને રાખવાનું છે. ક્લિક કરીને રાખશો ત્યારે આવું ઓપ્શન આવશે. એક એક કરીને બધા નંબરને સિલેક્ટ કરી દેવાના છે. સિલેક્ટ કર્યા પછી તમારે એરો પર ક્લિક કરી દેવાનું છે. એરો પર ક્લિક કરી આવું ઓપ્શન આવશે, તમારે ફરીથી એરો પર ક્લિક કરી દેવાનું છે. જેવા તમે બીજી વાર એરો પર ક્લિક કરશો ત્યારે તમારા મિત્રને બધા નંબર એક સાથે સેન્ડ થઈ જશે. આવી જ રીતે તમે પણ તમારા મિત્રને WhatsApp પર નંબર સેન્ડ કરી શકો છો. આ વીડિયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.